નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં અનોખી રીતે જાન જોડી વરરાજા પરણવા હાલ્યા. કાંકરેજના થરાના અમીન થરા સોસાયટીમાં રહેતા દરજી અંબારામભાઈના દીકરા દર્શનની જાન થરાથી તાણા ગામના વિસ્તારમાં આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં બળદગાડામાં જાન લઈને પરણવા નીકળ્યા હતા. આજના આધુનિક યુગમાં લોકો આવી જૂની પ્રથા અપનાવે તો પ્રદૂષણ અટકાવી શકાય. આમ આજના બાળકોએ પોતાના દાદા પાસે સાંભળ્યું હતું કે પહેલા જાન બળદગાડામાં જતી હતી, પણ આજ તો લોકોએ નજરે નિહાળી બળદગાડામાં જતી જાન. આમ આ જાન જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા. અહેવાલ શ્રી VK Dabhani, RTV news.